નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ તાલુકાના પલાસવાડા ગામની પાસેથી વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસે કારમાંથી 2 લાખનો ઉપરાંતનો વિદેશી દારૂ અને કાર મળી કુલ 7 લાખ ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો અને ચાર ઈસમો સામે ગુનો દાખલ કર્યો હતો. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકના ભૂપતભાઈ વિરમભાઈ સહિત પોલીસ ટીમ ભીલાપુર પાસે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે એક કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને બોડેલી તરફથી વડોદરા તરફ જઈ રહી છે. જે ચોક્કસ બાતમીના આધારે પલાસવાડા રેલવે ફાટક પાસે વોચ દરમિયાન પોલીસે નાકાબંધી કરી હતી. દરમિયાન બાતમી મુજબની કાર આવી ચડી હતી. કારના ચાલકને પોલીસે ઊભો રાખી કારમાં તલાશી લેતા વિદેશી દારૂ મળી આવ્યો હતો. ત્યારે પોલીસે વિદેશી દારૂ અને કાર મળી કુલ 7 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કાર ચાલક દિલીપ ચોગડ તેમજ વિપુલ તોમર અને વિદેશી દારૂનો માલ ભરી આપનાર સુનિલભાઈ તેમજ શરાબનો જથ્થો મંગાવનાર વિશાલ ગોહિલને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. બિલાલ ભુરાવાલા, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.